ગુરુજનો, વડીલો તથા મારા વાલા ભાઈઓ અને બહેનો, મારું નામ પુનીયારા જાનવીબેન મહેન્દ્રસિંહ છે. હું ધોરણ 8 ગરડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2025-26ના શુભ પ્રસંગે મને બેટી બચાવો વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, એનો મને ખૂબ જ આનંદ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરીઓ આપણા સમાજનું ઘરેણું છે. દીકરી વિના ઘર સૂનું અને સમાજ પણ અધૂરો લાગે છે. પહેલાના સમયમાં લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ આજે સમય બદલાયો છે. દીકરીઓ પણ દીકરાઓ જેટલી જ સક્ષમ છે. તે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, તે પછી ભણવામાં હોય, રમતગમતમાં હોય કે અવકાશ વિજ્ઞાનમાં હોય. આપણે બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની અને તેમને ભણાવવાની વાત શા માટે કરીએ છીએ? વાત શા માટે કરીએ છીએ? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકો દીકરીઓને જન્મ પહેલા જ તેમને દુનિયામાં આવવા દેતા નથી. આ ખૂબ જ ખોટું છે. દીકરીઓ પણ આ દુનિયામાં જીવવાનો અને ભણવાનો, આગળ વધવાનો પૂરો અધિકાર ધરાવે છે. કન્યા કેળવણી મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે દરેક દીકરી ભણે છે ત્યારે તે માત્ર પોતાનું જ નહીં પણ પોતાના સમાજનું અને પરિવારનું પણ ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. શિક્ષિત દીકરીઓ સ્વસ્થ સમાજનું નિર્માણ કરે છે. આજે જે નાની બહેનો શાળામાં પ્રવેશ કરી રહી છે તેમને જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. આપણે સૌએ તેમને ભણવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ અને તેમને પૂરો સહયોગ આપવો જોઈએ. યાદ રાખો, દીકરી વાલનો દરિયો, દીકરી વિનાનું ઘર મીઠા વિનાનું અન્ન. ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આપણે દીકરીઓને બચાવીશું, ભણાવીશું અને તેમને આગળ વધવામાં મદદ કરીશું. આભાર.
જાનવીબેનનો ખૂબ ખૂબ આભાર.
વિશેષમાં મારે એવું કહેવું છે કે કન્યા કેળવણી મહોત્સવ અત્યારે પ્રોગ્રામ ચાલે છે ને એમાં બેનશ્રીએ જે કીધું કે દીકરી બચાવો, દીકરીને ભણાવો, તો સરકારશ્રીએ અત્યારે એટલી બધી યોજનાઓ જાહેર કરી છે, જેમાં એક જ્ઞાન સાધના, જો એ પરીક્ષા પાસ કરે તો પ્રાઇવેટમાં જાય ને તો એના પહેલા 2 વર્ષે 22,000 અને પછીના 25,000 એ રીતે મળે છે. જો ગવર્મેન્ટમાં રહે તો 5,000, 6,000, 7,000, તો એવી રીતે એ લોકોને શિષ્યવૃત્તિ મળે છે. એવી રીતે એનએમએમએસમાં બી પાસ થાય તો એમને સરકાર મળે છે. તો આપણી દીકરીઓને ભણે એવા પ્રયાસો કરવા જોઈએ. એટલી બધી યોજનાઓ છે ને કે એનો ઉપયોગ થવો જોઈએ. અને આજુબાજુ અત્યારે જે ગામના વડીલોને જે બધા વાલી ઉપસ્થિત છે એમને વિનંતી કરું કે આ માહિતી શેર કરજો કે કોઈ દીકરીને કામ લાગે, કે વચ્ચેથી એમ ભણવાનું છૂટી જતું હોય, આર્થિક રીતે એ લોકો નબળા હોય, તો એવી આ શિષ્યવૃત્તિ છે કે જ્યાંથી પરીક્ષા પાસ કરો તો એમને લાભ બહુ થાય છે. આભાર.
હવે હું ધોરણ 7ના વિદ્યાર્થી ચૌહાણ જયવીરસિંહને વિનંતી કરીશ કે તે સ્વચ્છતા ત્યાં પ્રભુતા વિષય પર પોતાના શબ્દો રજૂ કરે.
નમસ્કાર આદરણીય ગુરુજનો, વડીલો, વાલીઓ તથા મારા વાલા ભાઈઓ અને બહેનો. મારું નામ ચૌહાણ જયવીરસિંહ સિદ્ધરાજસિંહ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજના કન્યા કેળવણી મહોત્સવ 2025-26ના રોજ મને કંઈ કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ આનંદ છે. સ્વચ્છતા આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. જો આપણે આપણા આસપાસના ઘર, શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ રાખીએ તો આપણે પણ સ્વસ્થ રહી શકીએ છીએ. ગંદકીથી અનેક રોગ ફેલાય છે, જેમ કે ડેન્ગ્યુ, મલેરિયા, ઝાડા, ઉલટી વગેરે, જેનાથી અનેક રોગ ફેલાય છે, જે ગંદા પાણી અને ભીના કચરાઓ વગેરેથી ફેલાય છે. શ્રી પ્રધાનમંત્રીએ પણ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે, જેનો મુખ્ય હેતુ આપણા દેશ ભારતને સ્વચ્છ બનાવવાનો છે, જે ફક્ત સરકાર નહીં પણ આપણી પણ જવાબદારી છે. તો આપ સૌ મળીને આસપાસનું વાતાવરણ અને ઘર, શાળા સ્વચ્છ રાખવી જોઈએ.
Bluetooth connected.
આપણે કઈ રીતે સ્વચ્છ રાખી શકીએ છીએ? તો આસપાસ કચરો ફેંકવો જોઈએ નહીં, કચરો કચરા પેટીમાં ફેંકવો જોઈએ. ભીનો કચરો બહુ ફેલાવવો જોઈએ નહીં. વૃક્ષો વાવવા જોઈએ, જેનાથી વાતાવરણ શ્રેષ્ઠ રહે છે. તો આપણી શાળામાં જે નવા નાના બાળકો આવી રહ્યા છે તેમને પણ મારી નમ્ર વિનંતી કે તે સ્વચ્છતા રાખે. આભાર.
જોરદાર તાલીઓ ભાઈ.